આ સાહેબ આવે છે, સાહેબ આવે છે એના પડઘા તો કાનમાં બહુ પડી રહ્યા છે, પણ સાહેબના આવવાથી ખરેખર ભાવનગરને શું ફાયદો થવાનો છે? ખેર છોડો, ફાયદો તો આપણને ખબર નહીં, પણ નુકસાન શું થવાનું છે એ બાબતે હું આપનું ધ્યાન દોરું. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકા, ગારિયાધાર તાલુકા અને પાલીતાણા તાલુકાના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ભાવનગર જિલ્લાના તાલુકાઓથી ભાવનગર શહેર સુધી જે તે લોકલ બસોમાં મુસાફરી કરતા હોય છે. જે બસો આ તારીખે કદાચ બંધ હશે, દર વખતે તો આવું જ થાય છે, આ બસો ગામડે ગામડેથી માણસો ભરવા નીકળી જાય છે. એના લીધે જે વહેલા સવારમાં છોકરાઓ સ્કૂલે, શાળાએ, કોલેજે જતા હોય છે એ ડિસ્ટર્બ થાય છે. તો આનો શું રસ્તો કરી શકાય? શું આ શાળા કોલેજો વીસ તારીખે રજા ન જાહેર કરી શકે? ન થતી હોય તો ડીસી અમરેલી અને ડીસી ભાવનગરને હું વિનંતી કરું છું કે તમે શું એક્સ્ટ્રા બસો ન મૂકી શકો વિદ્યાર્થીઓ માટે? એવું પણ ન થતું હોય તો ભારતીય જનતા પાર્ટી પબ્લિક ભેગું કરવા માટે જે બસો ગામડે ગામડે દોડાવે છે એમાં વિદ્યાર્થીઓને ન લાવી શકાય? જો આ કાંઈ ન થઈ શકતું હોય તો સવલત તો તમારે કરવી જ પડશે. વિદ્યાર્થીઓ દર વખતે હેરાન થાય છે, આ વખતે થશે તો થોડી જોવા જેવી થશે. આવું હું આ વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું કે થોડું બોલો મિત્રો, તમારા સમયે અવાજ ઉઠાવો. આ સરકાર પોતાની સવલતો માટે આપણને શું કામ અગવડતાઓ ઊભી કરે છે એના માટે થોડું ધ્યાન દોરું છું. ધન્યવાદ.